નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે મહાશિવરાત્રી, શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શિવ અને જીવના મિલનનું પર્વ એટલે મહાશિવરાત્રી. રુદ્રાક્ષનું દુર્લભ વૃક્ષ અમદાવાદમાં. સાહબ બીવી ઔર ગેંગસ્ટર રિટર્ન્સ છે દરેક સંબંધોના સાજીશ. શિવત્વ પામવાનો દિવસ એટલે મહાશિવરાત્રી. આજે સવારથી જ દેશના 12 જ્યોતિર્લિંગ સહિત તમામ રાજ્યો અને શહેરના શિવાલયો બમ બમ બોલે અને હર હર મહાદેવના પવિત્ર નાદથી ગુંજી ઉઠ્યા હતા. દેશના સૌ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે ભગવાન શિવની આરાધના માટે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત સહિતના અમદાવાદના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ મંદિરોમાં ભાવિક ભક્તો અને શિવ આરાધનામાં લીન થયેલા જોવા મળ્યા. સોમનાથમાં હૈયે હૈયું દબાય તેટલી ભીડ જામી હતી. તો અમદાવાદના તમામ મંદિરોમાં પણ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. રાત્રે પણ શિવ ભક્તિના અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ભારતની ઉત્સવ પ્રધાન સંસ્કૃતિ સમગ્ર વિશ્વમાં જાણીતી છે. અનેક ઋષિ મુનિઓએ ઉગ્ર તપ કરી મહાન વેદોનો અખૂટ ખજાનો આપણા માટે છોડી ગયા હતા. આપણા વેદોમાં ત્રણ મહાન રાત્રિનો ઉલ્લેખ છે. કાળરાત્રિ, જે કાળી ચૌદસ કહેવાય છે, મોહરાત્રિ જે જન્માષ્ટમી અને શિવરાત્રિ જે મહાશિવરાત્રિ તરીકે ઓળખાય છે. શિવરાત્રિ એટલે ભગવાન શિવનો દિવસ. મહાવત ચૌદસ એ શિવરાત્રિનું પર્વ છે, કારણ કે આ દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે. અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. મહાવત ચૌદસના દિવસે આવતું મહાશિવરાત્રિનું વ્રત માનવને શિવ બનવાની પ્રેરણા આપે છે. આ રાત્રિએ જાગૃતિપૂર્વક શિવ આરાધના કરવામાં આવે તો શિવત્વને પામી શકાય છે.
હિન્દુ આસ્થાનું મહાન પર્વ એટલે મહાશિવરાત્રિ.
આ દિવસે ઓમ નમઃ શિવાય જાપનું ખૂબ જ મહત્વ છે અને શ્રદ્ધાળુ લોકો શિવાલયોને ઓમ નમઃ શિવાયના જાપથી ગુંજતા કરી મૂકશે. આ દિવસે વિશેષ વાત એ છે કે બહુ ઓછા લોકોના ખ્યાલમાં હોય છે કે જેને વાત રોગ થયો હોય એ માત્ર બમ મંત્રના, એટલે કે બમ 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 એ રીતે મોડી રાત્રે જે જાપ કરે એના શરીરમાં એક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેનાથી વાત રોગમાં રાહત થાય છે. આ એક મહત્વપૂર્ણ બાબત છે. આ દિવસે ઉપવાસનું વિશેષ રીતે મહત્વ હોય છે અને શિવજીનું મોડી રાત સુધી લોકો પૂજન અર્ચન કરે છે. કેટલાક લોકો પ્રસાદીમાં ભાંગ પીએ છે. ભાંગનું પણ એક ખાસ વિશેષ મહત્વ છે કે ભક્તિનો નશો ચડે. આમ વિવિધ દુનિયાના વિવિધ દેશો જે રીતે પોતાના સાંસ્કૃતિક વારસાને જાળવી રાખે છે, એમાં શિવરાત્રિ એક એવું મહાપર્વ છે કે ભારતના ગામડે ગામડે અને ખૂણે ખૂણે દરેક લોકો પોતપોતાની પ્રાદેશિક પરંપરા મુજબ ઉજવે છે.
શિવરાત્રીની વાત કરીએ તો પૌરાણિક કથામાં કઈ રીતે આખું વર્ણન છે એનું?
પૌરાણિક કથાની રીતે શિવજી સ્વયં લિંગ સ્વરૂપે આ દિવસે પ્રગટ થયા હતા, એટલે તેનું એ રીતે ખૂબ જ મહત્વ છે. અને ખાસ કરીને આ દિવસે ઉપવાસ અને ભક્તિનું અને શિવજીની નજીક રહેવાનું ખૂબ જ મહત્વ છે.
આમ મહાશિવરાત્રીનું મહત્વ અનેરું છે. શિવજી ભોળાનાથ કહેવાતા હોવાથી શિવરાત્રીના દિવસે શિવજીનું બલિપત્ર અને જલના અભિષેક તથા મહામૃત્યુંજયના જાપ સાથે શુદ્ધ મનથી આરાધના કરવામાં આવે તો તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવજીની આરાધનામાં રુદ્રાક્ષનું અતિ મહત્વ છે, કારણ કે તે શિવજીને ખૂબ જ પ્રિય છે. સામાન્ય રીતે રુદ્રાક્ષ ઠંડા પ્રદેશમાં થાય છે, પરંતુ તમે આ દુર્લભ વૃક્ષ અમદાવાદમાં જોયું છે ખરું? મોટાભાગે રુદ્રાક્ષના વૃક્ષ ખાસ કરીને નેપાળ તથા હિમાચલ પ્રદેશના ઠંડા વિસ્તારોમાં થાય છે, પરંતુ અમદાવાદમાં 45 ડિગ્રીના તાપમાનમાં આ વૃક્ષને ઉછેરવું ખૂબ કઠિન છે. તેથી આ દુર્લભ વૃક્ષનો મેટ્રો સિટીમાં ખાસ કરીને જોવા મળતા નથી. પણ અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલ સંસ્કાર ભારતી સોસાયટી ખાતે રહેતા કંચનબેન દવેના ત્યાં આ દુર્લભ વૃક્ષ છે, જેને કંચનબેને ખૂબ જતનથી ઉછેર્યું છે. આ વૃક્ષનો છોડ 5 વર્ષ અગાઉ નેપાળમાંથી મંગાવવામાં આવ્યો હતો, જે છોડને નાના બાળકની જેમ જતન કરી ઉછેરવામાં આવ્યું. આ છોડ પર હવે રુદ્રાક્ષના ફળ પણ આવ્યા છે. રુદ્રાક્ષની એક વિશેષતા એ છે કે તે 100 વર્ષ સુધી સડતું નથી. તો જાણો શિવજીને અતિ પ્રિય રુદ્રાક્ષના વૃક્ષ વિશેના મંતવ્ય કંચનબેન દવે પાસેથી.
આ વૃક્ષ અમે નેપાળથી લાવ્યા હતા, કારણ કે અમે ધાર્મિકતામાં બહુ માનીએ છીએ અને અમને અમારા બગીચામાં ધાર્મિક વૃક્ષો બહુ ગમે એટલે અમે વાવ્યું છે. એના માટે અમે પાણીને એ બધું વધારે ઉછેર કરવા માટે ઉનાળામાં બરફ નાખીએ છીએ નીચે અને સારી રીતે ઉછેરીએ છીએ. આ વૃક્ષના જે રુદ્રાક્ષ આવે છે એ રુદ્રાક્ષ અમે બધાને પ્રસાદી તરીકે આપીએ છીએ, અમારા મિત્રને, કુટુંબીજનોને બધાને. અને એ લોકો ફોરેન સુધી લઈ જાય છે અને એમને સમય પૂજાનો નહીં હોવાથી એ લોકો અમને એવું પણ કહે છે કે આ તમે રુદ્રાક્ષ આપ્યું તેથી અમે દર્શન કરીએ છીએ અને અમને લાભ મળે છે અને માનસિક શાંતિ મળે છે.
2011માં રિલીઝ થયેલી સાહબ બીબી ઓર ગેંગસ્ટર ફિલ્મ બોક્સ પર જોઈએ એવો દેખાવ કરી ન શકી, પણ લોકોએ તેને પસંદ કરી હતી, કારણ કે તેમાં થ્રિલરને ખૂબ સારી રીતે દર્શાવવામાં આવ્યું હતું. આ ફિલ્મની સિક્વલ સાહેબ બીબી ઓર ગેંગસ્ટર ફરી બોક્સ ઓફિસ ઉપર ધૂમ મચાવશે. ગઈકાલે ફિલ્મની રિલીઝ પણ થઈ છે. આ સિક્વલ અપેક્ષા પૂર્ણ કરવામાં સફળ રહી છે. ફિલ્મમાં જીમી શેરગિલ સાહિબ છે, જે વ્હીલચેર પર રહેવા માટે મજબૂર હોય છે, તેમ છતાં તે એકદમ સ્વસ્થ લાગી રહ્યો છે, જ્યારે તેની ખૂબસૂરત પત્ની માહી ગિલમાં તેને રસ નથી. તેની પત્ની એક સ્ટેમ્પ પેપર ધારાસભ્ય છે. સાહિબનું વિધાનસભા ક્ષેત્ર એવું રજવાડું છે. ફિલ્મમાં એક નવો ગેંગસ્ટર છે, જે આખી ફિલ્મની બાજી બદલી નાખે છે. ફિલ્મમાં સોહા અલી ખાન પણ છે, જે સાહિબની બીજી પત્નીની ભૂમિકામાં છે. તે દર્શકોને પ્રભાવિત કરી શકતી નથી. ફિલ્મમાં ચારે કેરેક્ટરની પર્સનાલિટીમાં એક અનેરો રંગ છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.